જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hero Splendor જોઈ રહ્યા છો, આ Splendor વેચી દેવાનું છે. સાચવેલું Splendor છે, સાવ ઓછું ચલાવેલું Splendor, ફક્ત તેર હજાર કિલોમીટર ચલાવેલું છે અને મોડલ બે હજારને એકવીસનું મોડલ છે આ Splendor નું. તમે વિડીયોમાં આ Splendor ની કન્ડિશન જોઈ શકો છો. તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, Splendor ની બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર એકવીસનું મોડલ, નવમો મહિનો છે, વન ઓનર Splendor જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમત છે, રાજકોટ તમને જોવા મળી રહેશે. તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમને આ રાજકોટ જોવા મળશે. શિવશક્તિ ઓટોમાં રાજકોટ તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે આ Splendor. તમારે જો રૂબરૂ ત્યાં જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Splendor ખરીદી શકો છો. Hero Splendor I three S એકવીસનું મોડલ છે, વન ઓનર Splendor જોવા મળી રહેશે. રાજકોટ શિવશક્તિ ઓટોમાં જોવા મળી રહેશે. આ Splendor ના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Splendor ના માલિકના નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Splendor ની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર Splendor છે. Splendor ના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચોસઠ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ Splendor ખરીદી શકો છો. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, કંપની કલર સાચવેલું Splendor જોવા મળી રહેશે. રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. ગાડી ઉપર તમારે લોન કરવાની હોય Splendor ઉપર તો લોન પણ કરી આપવામાં આવશે. તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.